નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Pintu Sarkari Updateમાં. તો આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર થયેલી એક બહુ જ ખાસ સરકારી નોકરીની તક વિશે. ચાલો, એની બધી જ વિગતો જાણીએ. તો જુઓ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસીએ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યા માટે સીધી ભરતીની જાહેરાત બહાર પાડી છે. આ એક ખૂબ જ સરસ તક છે, તો ચાલો આના વિશે વધુ જાણીએ. હવે આમાં સૌથી ખાસ અને મહત્વની વાત શું છે, ખબર છે? આ કોઈ સામાન્ય ભરતી નથી. આ એક વિશેષ ભરતી ઝુંબેશ છે, જેનો મતલબ છે કે આ તક ફક્ત અને ફક્ત દિવ્યાંગજન એટલે કે વિકલાંગતા ધરાવતા ઉમેદવારો માટે જ છે. અને આ પદ માટે ટોટલ અઢાર જગ્યાઓ ભરવામાં આવવાની છે. તો આજના આ વિડીયોમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો સમજીશું કે આ તક શું છે, પછી કોણ અરજી કરી શકે છે, પગાર કેટલો મળશે, અરજી કેવી રીતે કરવાની અને છેલ્લે કઈ તારીખો અને સૂચનાઓ ખાસ ધ્યાનમાં રાખવાની છે. ચાલો ત્યારે શરૂ કરીએ પહેલા વિભાગથી અને સમજીએ કે આખરે આ નોકરીમાં કરવાનું શું હોય છે. તો પદનું નામ છે આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને આ નોકરી સીધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ અંતર્ગત આવે છે. ઓકે, તો હવે સૌથી મહત્વના સવાલ પર આવીએ કે ભાઈ, આ નોકરી માટે કોણ અરજી કરી શકે છે? આ લાયકાતના જે માપદંડો છે એને બરાબર સમજી લેજો. તો જુઓ, અરજી કરવા માટે શું શું જરૂરી છે એના પર એક નજર મારી લઈએ. તમારે અમુક ચોક્કસ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોવો જોઈએ, ઉંમર અઢારથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, અનુભવ હોય તો સારું પણ ફરજિયાત નથી અને હા, સૌથી અગત્યનું, ઓછામાં ઓછી ચાલીસ ટકા દિવ્યાંગતાનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીં આપેલા હેલ્થ વર્કર કોર્સમાંથી કોઈ પણ એક કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અને એની સાથે જ સરકાર માન્ય બેઝિક કમ્પ્યુટર કોર્સનું સર્ટિફિકેટ પણ હોવું ફરજિયાત છે. અને આમાં એક મજાની વાત એ છે કે જો કોઈ ઉમેદવારને સરકારી આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત કે પછી મહાનગરપાલિકામાં એમપીએચડબલ્યુ તરીકે કામ કરવાનો અનુભવ હશે ને, તો એમને પસંદગીમાં પ્રાથમિકતા આપવામાં આવશે. ચલો, હવે એ વાત કરીએ જેના વિશે જાણવામાં બધાને સૌથી વધુ રસ હોય છે, એટલે કે પગાર અને બીજા કયા લાભો મળશે. તો શરૂઆતના ત્રણ વર્ષ માટે એક ફિક્સ્ડ પગાર નક્કી કરવામાં આવ્યો છે. અને આ ફિક્સ પગાર છે પૂરા છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ માસ. અને હા, ત્રણ વર્ષ પૂરા થયા પછી શું? તો કામગીરીના આધારે તમને લેવલ ટુ પે મેટ્રિક્સ મુજબ પગાર મળશે, જે છે ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો સુધીનો. અને એની ઉપર જે બીજા ભથ્થા લાગુ પડતા હોય એ તો ખરા જ. સરસ, તો હવે એ જોઈએ કે આ ભરતી માટે અરજી કરવાની કઈ રીતે છે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસેસ સમજાવી દઉં છું.
પ્રોસેસ બહુ જ સિમ્પલ છે. સૌથી પહેલાં એએમસીની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. ત્યાં આ જાહેરાત શોધીને અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો. પછી બધી જરૂરી વિગતો ભરીને તમારો ફોટો અને સહી અપલોડ કરી દો. અને છેલ્લે ફોર્મ સબમિટ કર્યા પછી જે એપ્લિકેશન નંબર મળે ને, એને ખાસ સાચવીને રાખજો.
યાદ રાખજો, અરજી ફક્ત ઓનલાઈન જ કરવાની છે અને એના માટેની વેબસાઇટ છે Ahmedabad city dot gov dot in.
અહીં એક ખૂબ જ સારા સમાચાર છે. આ ભરતી ખાસ દિવ્યાંગજન ઉમેદવારો માટે હોવાથી કોઈ પણ પ્રકારની અરજી ફી ભરવાની નથી. અરજી કરવી એકદમ ફ્રી છે.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ અને સૌથી મહત્વના વિભાગ પર. ચાલો, જરૂરી તારીખો અને સૂચનાઓ પર ફટાફટ એક નજર કરી લઈએ.
સૌથી અગત્યની માહિતી, જે બિલકુલ ભૂલવાની નથી.
તારીખ ખાસ નોંધી લેજો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ માર્ચ બે હજાર ને છવ્વીસ અને એ પણ રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી જ. આ સમય ચૂકાય નહીં એનું ખાસ ધ્યાન રાખજો. છેલ્લે બસ આટલું યાદ રાખજો, અરજી માત્ર ઓનલાઈન જ થશે. બધી વિગતો સાચી ભરજો, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પછીથી વેરિફિકેશન માટે તૈયાર રાખજો, એપ્લિકેશન નંબર સાચવી રાખજો અને હા, વેબસાઇટ રેગ્યુલર ચેક કરતા રહેજો. તો મિત્રો, આ હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ વિશેષ ભરતીની સંપૂર્ણ માહિતી. હવે સવાલ એ છે કે શું આ એ જ તક છે જેની ઘણા લોકો રાહ જોઈ રહ્યા હતા? જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવી સરકારી અપડેટ સાથે. જય હિન્દ, જય ગુજરાત. અને હા, દરરોજની સરકારી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારું Telegram Group જરૂરથી જોઈન કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હમણાં જ જોઈન કરો.